વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં રાષ્ટ્રની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીર સૈનિકોના પરિવારજનો સ્વમાનભેર પોતાના જીવનનો નિર્વાહ કરી શકે તેવી વ્યવસ્થા કરવા માટે ભંડોળ ઊભું કરવામાં આવશે. વડોદરા સ્થિત જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરીના વડા લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજદિનનો પ્રારંભ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટર કચેરી ખાતે જમીન સુધારણા વિભાગના નાયબ કલેક્ટર અમિત પરમારે સશસ્ત્ર સેના ધ્વજદિન નિમિત્તે આર્મ ફોર્સ ડેનો ધ્વજ લગાવ્યો હતો. આજના દિવસ નિમિત્તે નાયબ કલેક્ટર અમિત પરમારે પોતાનો ફાળો આપીને પ્રારંભ કરાયો હતો. તેમજ લોકોને આજના દિવસે આપણા સૈનિકો પ્રત્યે આત્મીયતા અને સન્માનની લાગણી અભિવ્યક્તિ કરીને તેઓના મનોબળને દ્રઢ કરવાના આ અવસરે સશસ્ત્ર સેના ધ્વજદિન ભંડોળ યથાયોગ્ય યોગદાન આપવા જિલ્લાના પ્રત્યેક નાગરિકોને અપીલ કરી હતી.
આજે 7 ડિસેમ્બર છે, સશસ્ત્ર સેના ધ્વજ દિન છે અને જે આપણા દેશના સૈનિકો છે એ દેશની રક્ષા માટે હંમેશા ખડેપગ હોય છે અને એ રીતે આપણી જે સીમાઓ છે એ સુરક્ષિત રહે છે. આ જે વીર સપૂતો છે, એ વીર સપૂતોના જે પરિવારજનો છે એમના વેલફેર માટે એક ભંડોળ એકત્ર કરવામાં આવે છે અને આ ભંડોળ થકી એમની વેલફેરની અલગ અલગ જે છે એ કામગીરી કરવામાં આવે છે. તો તમામ જે આપણા જિલ્લાના નાગરિકો છે એમને માનનીય કલેક્ટર સાહેબ વતી હું અપીલ કરવા માગું છું કે આ જે ભંડોળ છે એમાં તમે આપનું જે યથાયોગ્ય છે એ યોગદાન આપશો.
जय हिंद। आज 7 दिसंबर है और आज आर्म फोर्सेस फ्लैग डे है। आज जो हम लोग अपना भंडोल इकट्ठा करना स्टार्ट करते हैं, ये हमारे एक्स सर्विसमैन पर्सनल के लिए है, देश के उन सभी वीरों के लिए है, उन सभी नागरिकों के लिए है जिन्होंने फौज, नेवी और एयरफोर्स में आकर के अपनी ज़िंदगी दी, अपना जो टाइम दिया और अपना जो कर्तव्य निभाया, वो सब नागरिकों के लिए है जो कि आज वो रिटायर होकर के बैठे हैं और जिन्होंने अपना पूरा जो ज़िंदगी अपनी फैमिली से अलग होकर के हम सब की रक्षा के लिए, देश की रक्षा के लिए अपना समय दिया। आज जब हम ये भंडोल इकट्ठा करते हैं, वीर नारियों के लिए करते हैं, हम विडोज़ के लिए इकट्ठा करते हैं, हम एक्स सर्विस पर्सनल के लिए इकट्ठा करते हैं, उनके बच्चों के लिए इकट्ठा करते हैं, जो कि सारा का सारा जब पैसा इकट्ठा होता है उनकी बच्चों की शादी के लिए, अगर कोई डिसेबिलिटी है तो उनकी फाइनेंशियल असिस्टेंस के लिए, या किसी की एनुअल सैलरी, एनुअल पेंशन कम है तो उनकी फाइनेंशियल असिस्टेंस के लिए जाता है। मान के चलिए आपका एक एक रुपया इतना ज़्यादा उनके लिए फ़ायदेमंद होता है, इतना हेल्पफुल होता है कि आप उनके मन से आप सबके लिए इस जगह पर भी आसीस निकलती है। बिना सोचे please contribute, please donate towards this Armed Forces Flag Day और एक तरीके से अपनी फ़र्ज, अपनी एक रिस्पॉन्सिबिलिटी समझ करके उनका लुक आफ्टर करिए। जय हिंद।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.